જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, તો અમે કોઈ પણ વિડીયો નાખીએ તો મિત્રો તમારા ઘરે આવી જાય. બને એટલો વિડીયોને શેર કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો તમારા ઘરે આવી જાય. તો હું પછી તમને માહિતી અને એડ્રેસ આપી દઉં. હવે આ તમને ભેંસ ભાણવડ રૂપામાં જોવા મળશે. કિંમત રાખેલી છે નેવું હજાર રૂપિયા. ચોથું વેતર, સાત લીટર દૂધ. અત્યારે હાલમાં આની પાડી એક છે અને ખાણ ઉપર દોવા દઈએ છે, ભાઈનો એવો કહેવાનો થાય છે. બાકી હું તમને ભાઈના નંબર આપી, બાકી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ભાઈનું નામ છે ધર્મેશભાઈ. તો હું તમને ભાઈના નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. અને તેર દિવસથી વિયાણી છે. ટોટલ જવાબદારીથી ભાઈને ભેંસ દેવાની છે. બાકી તમે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી તમારે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. અને મિત્રો, બને એટલો વિડીયોને શેર કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તમારા ઘરે આવી જાય અને કોઈ મિત્રોને ભેંસોના બજેટમાં લેવાની હોય તો ત્યાં તે લઈ શકે. કુતિયાણા તાલુકો, કાનાભાઈ ઓડેદરા ભાઈનું નામ છે. જોઈ લ્યો મિત્રો, ભાઈની ભેંસ. આઠ નવ લીટર દૂધ છે, ત્રીજું વેતર અને આઠથી દસ દિવસની કાચી છે. ટોટલ જવાબદારીથી કાનાભાઈને ભેંસ દેવાની છે અને કિંમત રાખેલી છે એક લાખ ને પચાસ હજાર રૂપિયા. કિંમત સાહેબ ફિક્સ નથી રાખેલી, કિંમત રૂબરૂ જઈ અને ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી કાનાભાઈને ભેંસ દેવાની છે. જોઈ લો મિત્રો. અને અમારી યુટ્યુબ અને ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ તનેમાં ફોલો કરી નાખો. એક જ નામ છે Mayur Gadhavi પંચાણું પંચાવન. ફેસબુકમાં છે મયુરભાઈ ગઢવી, તો ત્યાં પણ જઈને તમે ફોલો કરી નાખો. અમે એમાં રીલું પણ આવે છે અને વિડીયો પણ આવે છે. અને બને એટલો વિડીયોને શેર કરો, જેથી કોઈના બજેટમાં લેવાની હોય કે વેચવાની હોય તો સરળતાથી તે કરી શકે. અને કોઈને જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા છે, તો ત્યાં તમે મારો કોન્ટેક કરો.